Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ 28મી તારીખ, પાસ્કા ઋતુનો પાંચમો RAVIVAR. શાસ્ત્રપાઠ સાંભળીએ. YOHAN ગ્રંથ 15મો અધ્યાય, પહેલી કડીથી આઠમી કડી સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું કે આજના શુભ સંદેશ પ્રમાણે તમે હંમેશા પ્રભુ સાથે રહો અને પુષ્કળ ફળ આપો અને તમારા જીવન દ્વારા પ્રભુનો જ મહિમા કરો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ એક કમ્યુનિકેશન દુનિયા છે. અદ્ભુત અદ્ભુત ક્રાંતિ છે. દુનિયાના એક ખૂણાથી બીજા ખૂણા સુધી અહીંયા જે સમાચાર થાય છે, જે ઘટના બને છે અને બીજા ખૂણામાં આપણે જોઈ શકાય. અને સાથે સાથે આજે જે ભલે અમેરિકામાં હોય, રશિયામાં હોય, આફ્રિકામાં હોય, આપણે તરત જ જાણે કે આપણી સામે બેઠા હોય એવી રીતે આપણે નજરો નજર વાતો કરી શકીએ, જોઈ શકીએ. કમ્પ્યુટર દ્વારા હોય કે મોબાઈલ દ્વારા હોય, આ અદ્ભુત બનાવ બને છે. પણ ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, તમે દુનિયામાં સારામાં સારા કમ્પ્યુટર લાવો, સારામાં સારું મોબાઈલ લાવો, પણ આ બધું થાય જ્યારે કનેક્ટિવિટી હોય ત્યારે જ. જ્યારે નેટવર્ક ના હોય પછી આ કમ્પ્યુટર નકામું, આ મોબાઈલ નકામું છે. એવી જ રીતે આપણા ઘરમાં સરસ સરસ લાઇટ રાખીએ છીએ, ઝુમ્મર રાખીએ છીએ, પણ ઇલેક્ટ્રિસિટી સાથે કનેક્શન ના હોય, એ જે સુંદરતા, જે બ્યુટી, જે પ્રકાશ આપવાનું હોય એ આપી નહીં શકે. ઇલેક્ટ્રિસિટી સાથે કનેક્ટિવિટી જોઈએ. માણસોનું જીવન એક અમૂલ્ય જીવન છે. આ માણસ સુખી જીવન જીવવાનું હોય, સફળ જીવન જીવવાનું હોય, કંઈ પ્રાપ્ત કરવાનું હોય, જે લક્ષ્ય પહોંચવાનું હોય, એના માટે પણ એક કનેક્ટિવિટી જોઈએ. જ્યારે ઈશ્વર સાથે આપણે કનેક્ટેડ રહીએ ત્યારે જ આપણે સુખી જીવન જીવી શકીએ, સફળ જીવન જીવી શકીએ અને આપણે પુષ્કળ ફળ આપી શકીએ છીએ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે, જો તમે મારામાં વસો અને અને હું તમારામાં વસું અને ત્યારે તમે પુષ્કળ ફળ આપી શકો. જ્યારે આપણે પ્રભુમાં વસીએ, પ્રભુ આપણામાં હોય, ત્યારે પુષ્કળ ફળ આપી શકે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, માણસોની એક એક કાર્ય એમાં એક લક્ષ્ય હોય છે, એક ધ્યેય હોય છે. ખેડૂત પાક માટે એ કરે છે, વેપારી પ્રોફિટ મેળવવા માટે કરે છે, વિદ્યાર્થી સક્સેસ મેળવવા માટે એ બધું મહેનત કરતા હોય. અને એવી જ રીતે ઈશ્વર આપણને આ દુનિયામાં મોકલ્યા હોય એક પર્પઝ સાથે, એક ગોલ સાથે, એ ધ્યેય સાથે કે માણસ સુખી જીવન જીવે, સફળ જીવન જીવે અને એના દ્વારા ઈશ્વરનો મહિમા કરે. આ ઈશ્વરનો મહિમા કરવા માટે આપણે શું કરવું જોઈએ એ શાસ્ત્રપાઠ આપણને બતાવે છે. આપણે પ્રભુમય જીવન પ્રભુ સાથે જીવવાનું છે. આ નિર્ણય એક દિવસનો નિર્ણય નહીં, પણ દરરોજનો નિર્ણય છે પ્રભુ સાથે ને સાથે રહેવા માટે. આ દુનિયામાં પ્રભુમય જીવન જીવવા માટે હંમેશા આપણે પ્રભુ સાથે કનેક્ટેડ રહેવું જોઈએ, ત્યારે જ આપણે સુખી જીવન, શાંતિમય જીવન જીવી શકીએ છીએ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, જેવી રીતે પ્રભુ કહે છે, હું દ્રાક્ષનો વેલો છું અને તમે બધા ડાળીઓ છો. ડાળી માટે જીવન વેલામાંથી આવે છે. ડાળી માટે શક્તિ વેલામાંથી આવે છે. ડાળી માટે જે શક્તિ મળે છે એ આગળ મોકલવાનું છે. અને ડાળી માટે જે શક્તિ મોકલે છે, આગળ મોકલીએ ત્યારે ફળ પેદા થાય, ફ્રૂટ પેદા થાય, એ બીજા માટે પણ મદદરૂપ થાય, બીજાના જીવનમાં આનંદ લાવે છે. એવી જ રીતે આપણા સ્વભાવ એવી રીતે થવાનું છે. આપણે જે પ્રભુ પાસે જે શક્તિ આપણને મળે છે, એ શક્તિ, એ જીવન આપણે બીજા માટે પણ ફોરવર્ડ કરવાનું છે, જેથી કરી જેવી રીતે આપણે સુખી, આપણે પ્રભુમય જીવન, આપણે પ્રભુના સંતાન તરીકે આપણે હંમેશા પ્રભુ સાથે કનેક્ટેડ રહીએ, બીજા પણ હંમેશા કનેક્ટેડ રહે. ઈશ્વરનો હેતુ છે આપણે સુખી જીવન અને સાથે સાથે ઈશ્વરનો મહિમા કરવાનું હોય. હંમેશા ઈશ્વરની આજ્ઞાઓનું પાલન કરીએ ત્યારે જ આપણે ઈશ્વરનો મહિમા કરી શકીએ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે, આધ્યાત્મિક જીવન માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ ઈશ્વર જે હેતુ સાથે દુનિયામાં મોકલ્યા હોય એ હેતુ પ્રમાણે આગળ વધે અને એમના જીવન દ્વારા તેઓ પણ ઈશ્વરનો મહિમા કરે. Thank you. God bless you all. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.